નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આ ચેનલમાં. આજે માણો મારી એક લઘુકથા, જેનું શીર્ષક છે ભેટ. આજે આકાશનો ઓફિસમાં પ્રથમ દિવસ. એણે ચાર્જ સંભાળી લીધો. સ્ટાફ મિટિંગ કરી. મિટિંગ બાદ આજે ગેરહાજર કર્મચારીઓના રિપોર્ટ જોયા. એક નામ વાંચતા એની આંખો જડાઈ ગઈ. પૃથ્વી આચાર્ય. કેટલાય સંસ્મરણો એની નજર સમક્ષ તરવરી ઉઠ્યા. કોલેજનો એ સુવર્ણકાળ યાદ આવી ગયો. May I come in, sir? અંગત મદદનીશ દરવાજામાં ઊભા હતા. યસ. નમસ્તે સર. હસ્તાક્ષર માટેની ફાઇલ મૂકી એ ગયા. પાછું મન ચકડોળે ચડ્યું. થયું, એક જ નામની બીજી સ્ત્રી પણ હોઈ શકે. બીજે દિવસે નિયત સમયે ઓફિસ પહોંચી કામનો આરંભ કર્યો. પટાવાળો પાણી આપવા આવ્યો. એને કહ્યું, પૃથ્વી આચાર્યને મોકલ. May I come in, sir? સંભળાયું. એણે ફાઇલમાં નજર રાખી કહ્યું, યસ. ઊંચું જોયું તો સાનંદ આશ્ચર્ય. નજરથી નજર મળી. તું? તમે? બંનેના મુખમાંથી સાથે જ ઉદ્ગાર સરી પડ્યો. નમસ્તે સર. આકાશે કહ્યું, પૃથ્વી, કેટલા વર્ષે આમ મળ્યા? હજી મને બધુંય યાદ છે. આપણે જિંદગીભર સાથે રહેવાના સપના જોયા હતા, પણ એ શક્ય ન બન્યું. બંનેની આંખમાં આંસુના તોરણ બંધાયા. પૃથ્વીએ સ્વસ્થ થઈ કહ્યું, સર, હવે જૂની વાતોનો કશોય અર્થ નથી. હું પરણી ગઈ છું. મારા પતિને સારી નોકરી છે. મારે એક પુત્ર છે. ક્ષિતિજ નામ છે એનું. વર્ષોના અંતરાલ પછી આપણે મળ્યા. હવે હું માત્ર આપની કર્મચારી છું. એક ખાસ વાત, આવતીકાલે અમારી મેરેજ એનિવર્સરી છે. 15-20 અંગત મિત્રોને પેરેડાઇઝ હોટલ પર બોલાવ્યા છે.
આપને પણ નિમંત્રણ પાઠવું છું. આમ કહી એ ઝડપથી નીકળી ગઈ. બીજે દિવસે મોગરાની મહેકથી ઓફિસ મહેકી ઉઠી. સામે ખુરશી પર પૃથ્વી હતી. એણે કહ્યું, સર, હું કલાક વહેલી જઈ શકું? આપની અનુમતિ હોય તો. આકાશ અને પૃથ્વી મલકી ઉઠ્યા. આકાશે એક મોટું કવર પૃથ્વી સામે ધરી કહ્યું, હું આપની પાર્ટીમાં નહીં આવી શકું, પણ આ ભેટ સ્વીકારશો. આકાશે કવરમાંથી પ્રેમપત્રો કાઢ્યા, જે વર્ષો પહેલાં પૃથ્વીએ એને લખ્યા હતા. સાથે 500 રૂપિયાની બે નોટ હતી. પૃથ્વીએ કવર લઈ જતાં જતાં કહ્યું, સર, પૃથ્વી અને આકાશનું મિલન તો શક્ય જ ક્યાં છે? હા, ક્ષિતિજને જોઈ શકાય છે. મિત્રો, આ જ માધ્યમથી અવારનવાર મળતા રહીશું. આવજો.